એટલે આ એક ગાડીમાં 1 ટન હમાય?
ના, 2 ટન ઉપર છે.
તો આવી ત્રણ ગાડી. અચ્છા,
એટલે કુલ 5 થી 6 ટન માલ છે.
5 થી 6 ટન માલ. વાહ. ઓ દાદા, કયા ગામથી આવ્યા? હે, કયા ગામથી?
જામનગર બાજુમાં ખેમરાણા.
એમ. જય દ્વારકાધીશ. વચ્ચે રાજકોટ એક બે દિવસનો હોલ્ડ કર્યો એટલે મને થયું કે કદાચ હું લેટ પડ્યો અને મોટાભાગના સંઘો આગળ નીકળી ગયા છે. પણ જેવું ધ્રોલ મૂક્યો ત્યારે ખબર પડી કે આ વખતે પબ્લિક પુષ્કળ છે. ગયા વખતે કરતાં પણ પદયાત્રીઓની સંખ્યા Dwarka જવા માટે વધારે હોય એવું લાગી રહ્યું છે. એમાં જામનગરની બહાર નીકળ્યા પછી તમને જે રોનક જોવા મળશે, જે સીન જોવા મળશે, ડગલે ને પગલે આ પ્રકારની યુટિલિટી વ્હીકલ્સ, બોલેરો અને ઘણા બધા વાહનોમાં પણ તમને કેમ્પોની સાથે સાથે સેવા જોવા મળશે. અહીંયા તમે જો 5 થી 6 ટન તરબૂચ લઈ અને લોકોની સેવા કરવામાં આવી રહી છે. આ બધા પદયાત્રીઓ જે છે બહુ પ્રેમથી તેના એમને તરબૂચ ખવડાવવામાં આવે છે, પાણી પીવડાવવામાં આવે છે. પદયાત્રીઓને સૌથી વધારે હેલ્પફુલ કોઈ વસ્તુ થતી હોય તો એ છે પાણી, ઠંડા પીણા અને ખાસ કરીને તરબૂચ જેવી વસ્તુ, જેથી કરીને એમના શરીરમાં કોઈ ડિહાઇડ્રેશનના ચાન્સીસ ન રહે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વાહ. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને તમે જોઈ શકો છો અહીંયા જામનગર મૂકો એટલે ઠેક ઠેકાણે તમને આ પ્રકારની બોલેરો, આરવડા અને છોટા હાથી જેવી ઘણી બધી ગાડીઓ જોવા મળી જશે. કોઈકમાં પાણી, કોઈકમાં કોલ્ડ ડ્રિંક્સ, કોઈકમાં ચા, કોઈકમાં નાસ્તો અને અહીંયા તરબૂચ, કોઈકમાં જ્યુસ, કોઈકમાં લસ્સી, ઘણી બધી સેવાઓના અલગ અલગ પ્રકાર. 5 થી 6 ટન તરબૂચ લઈને આ કોટડા સાંગાણીથી મિત્રો આવ્યા છે અને અહીંથી નીકળનારા દરેક વ્યક્તિને પાણીની તકલીફ ન પડે એકદમ ભાવ સાથે તરબૂચ ખવડાવવામાં આવે છે.
લે ભલે લે.
સુધારો
હા.
ના ના, એ હજી રહેવા દો.
હા, ભાઈને શૂટિંગ ઉતારું સુધાર ઉતારે.
આ દોરો નીકળે.
ના નહીં નો હોય.
અહીંયા આવી જાઓ.
જીગા ત્યાં ઉભો રે.
એટલે આ એક ગાડીમાં 1 ટન હમાય
ના, 2 ટન ઉપર હે.
આમાં 2 ટન ઉપર માલ છે.
તો આવી ત્રણ ગાડી.
નાની હે, બે નાની.
અચ્છા,
એટલે કુલ 5 થી 6 ટન માલ છે.
5 થી 6 ટન માલ. વાહ. હજી આ કેટલા દિવસ અગાઉથી તમારે ભેગું કરવું પડે?
એટલે અમારે તો મોટા ભાઈ 4-5 દિવસથી પહેલાથી આગળ શેડ્યુલ કરવું પડે, પછી આ હંધું કાર્ય કરી શકીએ.
હા,
એટલે એમ તો તમારું અમારું કાર્ય, કારણ કે ગામડામાં અમે રાવટી પણ કરી છે,
અચ્છા
એટલે જમણવાર બમણવાર ને હંધું ચાલુ કરી છે. ત્યાં અમારું કામ પતી જાય પછી અમે આ તરબૂચનું કાર્ય બધું આગળ વધાવીએ છીએ.
અચ્છા, અહીંયા તમે સેવા કરો છો?
હા, ન્યાય સેવા કરી છે.
કયું ગામ છે?
કોટડા સાંગાણી તાલુકો, રાજકોટ, ગામ રાજપરા.
એમની તો ત્યાંથી પદયાત્રીઓ નીકળતા હોય છે આમાં.
હા સાહેબ.
અરે વાહ વાહ. એટલે ગામડેથી સેવા કરી પછી અહીંયા આવો એમ ને?
હા, પછી અહીંયા આવી.
વાહ. એટલે કેટલા ટન ટોટલ થયો છે આ માલ?
અમારું કોલ 5 થી 6 ટન તરબૂચ લઈને આવી છે.
વાહ વાહ. ત્રણ અલગ અલગ ગાડીઓ એમ ને?
3 અલગ અલગ ગાડી છે ને પ્લસ પાણીનું હોતન ભેગા ભેગ પાણી હોતન પદયાત્રાને પાઈ છે ને તરબૂચનું કામ કરી છે. બસ બે વસ્તુ ને 5 થી 6 વર્ષથી અમે કાર્યરત છીએ.
વાહ, બહુ સરસ. ઓ દાદા, કયા ગામથી આવ્યા? હે, કયા ગામથી?
જામનગર બાજુમાં ખેમરાણા.
એમ. આ કેટલામી પદયાત્રા છે તમારી? કેટલામી પદયાત્રા છે?
કેટલામી બધા આજ 20 વર્ષ થયા.
20 વર્ષથી હાલી જાવ છો?
હા,
વાહ વાહ. પછી લોકો આવી સેવા કરે એનું શું કહેવો?
એને તો આશીર્વાદ જ દઈ ને.
હે ને? વાહ વાહ. કેટલા દિવસે પહોંચો તમે હાલીને?
4 દી.
4 દી. તમને કેટલા વર્ષ થયા?
મને 84.
84 વર્ષ. અને કેટલા વર્ષથી કરો છો? 20 વર્ષથી. અરે વાહ વાહ. તમને પણ સલામ છે હો કાકા.
12 વર્ષ જુનાગઢ ગયો લીલી પરિક્રમા.
હે, અરે વાહ. ખાઓ ખાઓ.
આ શેમાં આવશે કઈ દો.
આ Gujju box માં આવશે.
સમીર.
Gujju box.
લઈ લ્યો બેન, લઈ લ્યો.
જય દ્વારકાધીશ દાદા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બેનો, કયા ગામથી?
રાજકોટ.
રાજકોટથી આવો છો?
હા,
કેટલા દીમાં પૂરું કર્યું અત્યાર સુધી?
આ ત્રીજો દિવસ છે આજે.
આજે ત્રીજો દિવસ છે.
ત્રીજો દિવસ છે આજે.
અને હવે અચ્છા, અને હવે કેટલા દિવસ લાગશે પહોંચતા?
હા, જામનગર રાત રોકાણ હતા અમે. હજી
2 દિવસ, હજી 2 દિવસ તો લાગ, 3 દિવસ,
2-3 દિવસ થશે હાલવા ઉપર આદા.
3 દિવસ લાગે, 3 દિવસ લાગે.
2-3 દિવસ.
કેટલામી પદયાત્રા છે આ?
અમારે 8મી વાર છે.
8 વર્ષમાં કાંઈ નવું જાણવા મળ્યું કે કંઈક દર વખતે કંઈક એક એક જેવું જ લાગે?
દાદાની દયા દર વર્ષે વધતી જાય છે.
હા,
દર વખતે વધતી જાય.
દ્વારકાધીશની દયા વધતી જાય છે દર વર્ષે.
એટલી
વાહ વાહ. પછી કઈ કઈ પ્રકારની સેવાઓ જે છે વચ્ચે મળતી જાય?
બધે બહુ બધી સેવા છે, બધી સેવા છે, બધી.
બહુ બધી સારી સેવા છે, બધી સારી છે, બધી રીતે.
સેવામાં છે ને કાંઈ ઘટતું જ નથી. સેવા એટલી આપે છે, સેવા લેવા વાળા એમ કે છે, હવે બસ, હવે બસ.
કઈ ઘટતું નથી.
એટલું દ્વારકાધીશની દયા છે, મુરલીધરની દયા ભાઈ.
ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે.
વાહ વાહ. શું પછી પદયાત્રા વિશે શું નવું કહેશો? શું લોકો શેના માટે કરતા હશે પદયાત્રા?
દાદાને આ એક આ દિવસ એવો છે કે આમાં દ્વારકાધીશ તમને સન્મુખ દર્શન આપે.
હા હા.
પગપાળા જાય એટલે દ્વારકાધીશને બહુ આનંદ આવે કે મારા ભક્તો મને પગે હાલીને મળવા આવે છે.
પણ ઠાકરના દરવાજે લાખો લોકોની ભીડ ભેગી થઈ ગઈ હોય
હા,
તોય
અને દર્શન ન થાય તો?
થાય થાય,
થાય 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 જ,
એમ?
અરે એવો
100% થાય,
વિશ્વાસ છે, વિશ્વાસ.
દિવસ કોઈ દી બને અમને ભગવાન દર્શન ન દેવા, અહીંથી હાલીને અમે જાય
100% થાય,
હા
અમે અહીંયા આવ્યા ને એ જ અમારો પાકો વિશ્વાસ છે.
નહીં. અમને એટલો વિશ્વાસ છે અમારા મુરલીધર
દર્શન
100% થાય.
પર.
તો એક બાજુ રહી ગયા.
હે,
અરે દાદા દરવાજો ખોલી નાખશે અમારો.
અરે વાહ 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 વાહ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય મુરલીધર. ઘરથી બહાર નીકળતાની સાથે જ ઓલમોસ્ટ 3-4 કિલોમીટર તમને આ રીતે બોલેરોની અંદર અલગ અલગ પ્રકારની સેવા જોવા મળશે.
એ કાંઈ જીગા, કાંઈ પણ ફોટો લઈ લે જીગા. એ ભણા કાંઈ.